કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈએ છે પોલીહેલો સંયોજન જે છે એમાં ભાગ બીજો. બીજા ભાગની અંદર આજે પહેલી ટૂંક નોંધ જોઈશું આપણે. ટ્રાયહેલાઇડ સંયોજનની અંદર ક્લોરોફોર્મ, ટ્રાયક્લોરોમિથેન એટલે ક્લોરોફોર્મ. તો ક્લોરોફોર્મમાં સૌથી પહેલાં બનાવટ જોઈશું. તો કે ઇથેનોલની બ્લીચિંગ પાવડરની હાજરીમાં ડાયક્લોરિન વાયુ સાથેની ઓક્સિડેશન પ્રક્રિયાથી ઇથેનાલ બનશે, આલ્કોહોલમાંથી આલ્ડીહાઇડ. અને એની ફરી પાછું બ્લીચિંગ પાવડર સાથે ક્લોરિન સાથેની પ્રક્રિયા કરીએ ત્યારે આપણને શું મળે છે? ક્લોરલ. ટ્રાયક્લોરોઇથેનાલ એટલે શું? ક્લોરલ. એ જે ક્લોરલ મળે એ ક્લોરલની કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથે રિએક્શન કરાવે. ચલો, ક્લોરલના બે મોલ લઈ લઈએ, સીસીએલ થ્રી સીએચઓ, ફરી પાછું સીસીએલ થ્રી સીએચઓ અને એની સાથે સીએ ઓએચ ટ્વાઇસ. તો અહીંયા આપણે જોઈશું C H C L three C H C L three two times અને બાકીનું વધ્યું તે, તો આ શું વધ્યું છે? કેલ્શિયમ સાથે O C double O H, મતલબ H C double O two times C A. Formate, calcium formate, calcium formate અહીંયા આપણે લઈએ તો શું આવશે? Calcium formate. Ready? C A O C O H, C A O C O H, calcium formate. બીજું જોઈએ, એફઈની હાજરીમાં પાણીની મદદથી ટેટ્રાક્લોરોમિથેન એટલે કે કાર્બન ટેટ્રાક્લોરાઇડ સાથેની રિડક્શન પ્રક્રિયા કરીએ તો આંશિક રિડક્શનથી શું બનશે? C H C L three. Reduction H અને એચ માંથી જોશે તો માઇનસ એચસીએલ અને આવી જશે સીએચસીએલ થ્રી. તો એના આંશિક રિડક્શન એટલે અપૂર્ણ રિડક્શનથી ક્લોરોફોર્મ બને છે. ક્લોરલ હાઇડ્રેટ લઈએ Chloral hydrate C C L three C H O H two times, એની N A O H સાથેની પ્રક્રિયા કરીએ છીએ ત્યારે તમને ખ્યાલ છે કે સી સીએલ થ્રીમાંથી આપણે બનશે સીએચસીએલ થ્રી, કાર્બનની સંખ્યા એક, તો એક કાર્બન જ્યારે અહીંયા કાર્બનની સંખ્યા જો હવે એક વધે તો એક કાર્બન હોય તો આપણે શું કહીએ છીએ ફોર્મેટ, અહીંયા જે હોય તે બનાવવાનું છે. સોડિયમ છે એટલે સોડિયમ ફોર્મેટ આપણે બનાવી દઈશું અને હાઇડ્રેટ જે છે એમાંથી પાણી મુક્ત થઈ જશે. ક્લિયર? નેક્સ્ટ જોઈએ, એસિટોન લઈ લો. તો એસિટોનની અંદર પણ આ જે સીએચ થ્રી દેખાય છે એની ક્લોરીન સાથેની પ્રક્રિયાથી શું બનશે? C C L three C O C H three વત્તા એચસીએલ. ટ્રાઇક્લોરોએસિટોન જે છે એ ટ્રાઇક્લોરોએસિટોનની ફરીવાર ના બે મોલ લઈ સીએઓએચ ટ્વાઇસ સાથે રિએક્શન કરીએ તો હમણાં કીધું તે જ પ્રમાણે થશે કે આ જે સીસીએલ થ્રી જે છે, સીસીએલ થ્રી છે તો ટુ ટાઈમ્સ ક્લોરોફોર્મ મળશે અને કાર્બન કેટલા રહ્યા? તો કે બે કાર્બન. જો એક કાર્બન હોય તો ફોર્મેટ બને છે, બે કાર્બન હોય તો એસિટેટ બનશે. તો અહીંયા આવશે કેલ્શિયમ, શું આવશે? એસિટેટ, કેલ્શિયમ એસિટેટ, એક કાર્બન છે તો ફોર્મેટ. અહીંયા આવશે સોડિયમ ફોર્મેટ, સોડિયમ ફોર્મેટ અને કેલ્શિયમ એસિટેટ. ક્લિયર? ભૌતિક ગુણધર્મ જોઈએ, મેં આગળ બી તમને કીધેલું છે કે ભૌતિક ગુણધર્મમાં હંમેશા આપણે શું જોઈએ છે? તો કે ભાઈ વાસ, રંગ, દ્રાવ્યતા, ઉત્કલન બિંદુ. તો એની વાસ જોઈએ, ક્લોરોફોર્મની વાસ તો મીઠી સ્મેલ આવે છે, મીઠી વાસ ધરાવતું રંગવિહીન પ્રવાહી છે. ઘનતા પાણી કરતા ભારે, મીન્સ કે એની ઘનતા છે એક પોઈન્ટ ચારસો પંચ્યાસી, મિનિંગ કે આ જે છે દોઢ જેટલું પણ આપણે લઈ શકીએ છીએ. એક પોઈન્ટ ચારસો પંચ્યાસી ઘનતા ધરાવતું ભારે, પાણીમાં અલ્પદ્રાવ્ય છે પણ કાર્બનિક દ્રાવકમાં દ્રાવ્ય છે. પાણીમાં અલ્પદ્રાવ્ય, કાર્બનિક દ્રાવક જેવા કે આલ્કોહોલ, ઇથર વગેરેમાં દ્રાવ્ય છે. એ પોતે દહનશીલ નથી, પોતે દહનશીલ નથી, પણ જો એની બાષ્પ જે છે એની બાષ્પ એ લીલી જ્યોતથી સળગે છે. એ પ્રવાહી છે, એ દહનશીલ નથી, પણ જો એની બાષ્પ છે તો એ સળગે છે, લીલી જ્યોતથી સળગે છે. આથી તેની વાસ જો વધુ સમય સુધી શ્વાસમાં જાય તો વ્યક્તિ શું થઈ જાય છે? બેભાન થઈ જાય છે. તો વ્યક્તિને બેભાન કરવા માટે આપણે શું યુઝ કરીએ છીએ? ક્લોરોફોર્મ. રાસાયણિક ગુણધર્મની અંદર જોઈએ તો પહેલા ઓક્સિડેશન, ક્લોરોફોર્મનું ઓક્સિડેશન થશે તો અહીંયા જે તમને હાઇડ્રોજન દેખાય છે એ હાઇડ્રોજન એમાં ટ્રાન્સફર થઈ જશે OH ની અંદર, અને આપણે ખબર છે કે આ અસ્થાયી છે. હવે અસ્થાયી છે એટલે સ્થાયી બનવા માટે શું કરશે? તો કે એની અંદરથી એચસીએલ દૂર થશે, એચસીએલ, અને આ બોન્ડ જે છે અહીંયા શિફ્ટ થશે, એટલે C L C L carbon double bond oxygen, જેને આપણે કહીએ છીએ ફોસ્જીન.
ક્લિયર? પ્રોબ્લેમ શું છે એ જોઈએ. હવે જ્યારે ક્લોરોફોર્મ સુંઘાડતા હોઈએ દર્દીને બેભાન કરવા માટે અને એ જો હવામાં લાંબો સમય સુધી ખુલ્લો રહી જાય તો એ ઝેરી વાયુ ફોસ્જીનમાં ટ્રાન્સફર થઈ જાય છે. દર્દીને બેભાન કરવાનો છે, મારી નથી નાખવાનો. અર્થાત કે જો એ ક્લોરોફોર્મ ક્લોરોફોર્મ સ્વરૂપે રહેશે તો ફરીવાર ભાનમાં આવશે, પણ જો એ ફોસ્જીન થઈ જશે અને એ જો એના શ્વાસમાં આવી જશે તો એ મૃત્યુ પામશે. તો ક્લોરોફોર્મનું ફોસ્જીનમાં ટ્રાન્સફર થતું અટકાવવા માટે શું કરવામાં આવે છે તો એ આપણે જોઈએ. પહેલું, તેને ડાર્ક બોટલની અંદર ભરી દો. કેમ ડાર્ક બોટલની અંદર ભરી દો? જેથી એના પર સીધો પ્રકાશ નહીં પડે. શું નહીં પડે એના પર સીધો પ્રકાશ, મતલબ રિએક્શન નહીં થાય. બીજી વસ્તુ છે કે એની અંદર એક ટકા આલ્કોહોલ મતલબ ઇથેનોલ ઉમેરી દો, કે જે ફોસ્જીન સાથે પ્રક્રિયા કરીને જે નુકસાનકારક ન હોય તેવું બિન નુકસાનકારક, બરાબર, ઇથાઇલ કાર્બોનેટ બનાવશે. આ છે ethyl carbonate, C two H five O H બે વાર છે એટલે આપણે C two H five O H લઈ લઈએ. આ તમારી પાસે છે સીઓ સીએલ ટુ, તો અહીંયા જો ટુ ટાઈમ્સ એચસીએલ ગયા, શું વધ્યું? O C two H five O C two H five, તો અહીંયા આવશે O C two H five O C two H five. Clear મિત્રો? રિડક્શનની અંદર વાત કરીએ તો ક્લોરોફોર્મનું જ્યારે રિડક્શન કરવાની આવે છે ધાતુ અને એચસીએલ સાથે, ઝેડ એન એચસીએલ સાથે જ્યારે આપણે રિડક્શન કરીશું, રિડક્શન કરવું એટલે શું? તો કે એની અંદર હાઇડ્રોજન એડ થશે. એક હાઇડ્રોજનની જગ્યાએ બીજો એક હાઇડ્રોજન એડ થઈ અને એચસીએલ દૂર થશે, ડાયક્લોરોમિથેન. એવી રીતે આજે તમે કર્યું, છ હાઇડ્રોજન લઈ લો. આમ અહીંયા તમારે હાઇડ્રોજન કેટલા હતા? બે. બે હાઇડ્રોજન લીધું તો આ રીતે થયું. છ હાઇડ્રોજન લો તેનો અર્થ શું થશે કે ભાઈ આ જેટલા તમારા ક્લોરીન છે, ત્રણ ક્લોરીન છે, એ ત્રણ એચસીએલ તરીકે નીકળી જશે, એટલે થ્રી એચસીએલ ગયા. વધ્યા કેટલા? તો કે ત્રણ હાઇડ્રોજન. ત્રણ હાઇડ્રોજન અને એક હાઇડ્રોજન એટલે આવી જશે આલ્કેન, મિથેન બની જશે. ક્લોરિનેશન કરીએ આપણે. ક્લોરોફોર્મનું ક્લોરિનેશન સૂર્યપ્રકાશની હાજરીમાં કરીશું, એચસીએલ દૂર થશે, એક એચ અને એક સીએલ, તો બની જશે શું? સીસીએલ ફોર, કાર્બન ટેટ્રાક્લોરાઇડ, મુક્ત મૂલક દ્વારા બનશે. જળ વિભાજનની અંદર વાત કરીએ તો જ્યારે જલીય NaOH સાથેની પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે થ્રી ટાઈમ્સ NaCl દૂર થશે તો એચસી, અહીંયા જો વન ટુ થ્રી, તો ત્રણે ત્રણ જગ્યાએ શું લખશે? OH, OH અને OH. અને આગળ શું કીધેલું છે મિત્રો?
નોટ ડાઉન કરાવેલી છે આપણે કે એક જ કાર્બન ઉપર એક કરતાં વધારે ઓએચ હોય તો એ ક્યારેય સ્ટેબલ હોતા નથી, અસ્થાયી હોય છે. હવે એની અંદરથી વોટર મોલેક્યુલ્સ દૂર થશે, પાણી દૂર થશે, ઓએચ અને એચ, એટલે એચ ટુ દૂર થશે. હવે એચ ટુ દૂર થશે, એને કારણે બનશે શું? તો કે આ ડબલ બોન્ડ ટ્રાન્સફર થઈ જશે, H C double bond O OH. આ શું બની ગયું? Formic acid. Clear? ચાલો નાઇટ્રેશનની અંદર વાત કરીએ કે ભાઈ ક્લોરોફોર્મ જે છે નાઇટ્રિક એસિડ સાથેની પ્રક્રિયા, એચએનઓ થ્રી સાથેની પ્રક્રિયા કરવામાં આવે તો એની સાથેની પ્રક્રિયાથી ક્લોરોપિક્રિન કહે છે, જેને આપણે ટીયર ગેસ કહીશું, અશ્રુવાયુ, ટીયર ગેસ, ક્લોરોપિક્રિન બને છે. H O H minus H two C C L three N O two, chloropicrin means tear gas. Silver powder સાથે એને ગરમ કરીએ, સિલ્વર પાવડર સાથે ગરમ કરીએ, ક્લોરીન અહીંયા ત્રણ, અહીંયા ત્રણ, સિક્સ ટાઈમ લીધો છે એટલે સિક્સ ટાઈમ એજીસીએલ દૂર થશે અને એનું બનાવી જશે ઇથાઇન. તો ક્લોરોફોર્મમાંથી શું બને છે? ઇથાઇન, સિલ્વર પાવડર સાથે. એસિટોન સાથેની સંઘનન રિએક્શન જોઈએ દીકરાઓ, તો એસિટોન સાથેની સંઘનન રિએક્શન ક્લોરોફોર્મ અને આ જે એસિટોન છે એનું સંઘનન કરવામાં આવે છે ત્યારે શું થાય છે? તો એના સંઘનનને કારણે આપણે જોઈએ તો ચાલો અહીંયા આ કાર્બન જે છે અહીંયા જોડાશે, આ ઓએચ થઈ જશે. આ અહીંયા જ્યારે આવશે ત્યારે થશે શું? ફરીથી ધ્યાન આપો, અહીંયા આ કાર્બન આ કાર્બન સાથે જોડાઈને ઓએચ સાથે જોડાશે, આ કાર્બન સાથે સીએ થ્રી ને સીએ થ્રી તો છે જ, આ કાર્બોનિલ કાર્બન ઉપર આને એટેક કર્યો, હવે એને એટેક કર્યો છે, આ કાર્બન પર એટેક કરે છે, આ બોન્ડ ખુલી જશે, ઓ માઇનસ અને એચ પ્લસ, તો એ બની જશે ઓએચ. ક્લિયર? ચાલો હવે આ જે માઇનસ છે એ ન્યુક્લિયોફાઇલ પર એટેક કરીને એની સાથે જોડાઈ જશે, એટલે આ બની ગયું ક્લોરેટાન. રંગવિહીન સ્ફટિકમય ઘન મળે, જેને શું કહેવાય? ક્લોરોટોન કહે છે, જે દવાની બનાવટમાં વશીકરણ કરતા તરીકે ઉપયોગી છે. અને આ પ્રક્રિયા એને OH ની હાજરીમાં કરવામાં આવે છે, સંઘનન રિએક્શન. કઈ રિએક્શન આવશે? સંઘનન રિએક્શન. ચલો અહીંયા જો સોડિયમ ઇથોક્સાઇડ વડે, સોડિયમ ઇથોક્સાઇડ સોડિયમ ઇથોક્સાઇડ વડે લઈએ, same to same three times NaCl દૂર થઈ જશે, શું આવી જશે? O C two H five O C two H five O C two H five, ethyl orthoformate. Reimer Tiemann reaction, the most important reaction જે છે, ફિનોલની ક્લોરોફોર્મ સાથેની પ્રક્રિયા આલ્કલીની હાજરીમાં કરવામાં આવે છે ત્યારે સેલિસાલ્ડિહાઇડ બને છે મિત્રો. આની અંદર મધ્યવર્તી ડાયક્લોરોકાર્બિન બનશે, તો એ ડાયક્લોરોકાર્બિન બનશે મિકેનિઝમ વાઇઝ અને આપણને મળશે સેલિસાલ્ડિહાઇડ. તો રિમર્ટિમાન ફિનોલમાંથી સેલિસાલ્ડિહાઇડ, જે એનસીઈઆરટીની બુકમાં પણ આપણે ભણ્યા છે, ફિનોલમાંથી સેલિસાલ્ડિહાઇડ. કાર્બાઇલ એમાઇન ટેસ્ટ જે પ્રયોગશાળાની અંદર પ્રાથમિક એમાઇનની કસોટી માટે વપરાય છે. તો પ્રાથમિક એમાઇનની ક્લોરોફોર્મ કેઓએચ, આમાં બી ક્લોરોફોર્મ એનએઓએચ, ક્લોરોફોર્મ કેઓએચ ની સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે આઇસોસાયનાઇડ મળે છે, alkyl isocyanide. Three times K C L દૂર થશે, થ્રી ટાઈમ્સ એચ ટુ દૂર થશે અને બનશે કોણ? આઇસોસાયનાઇડ, મતલબ કાર્બાઇલ એમાઇન ટેસ્ટ. ઉપયોગિતાની વાત કરીએ તો એ દ્રાવક તરીકે વપરાય છે. ચરબી, મીણ, રબર, રેઝિન વગેરેની બનાવટમાં દ્રાવક તરીકે. હમણાં જોયું તેમ ક્લોરેટોન દવા અને ક્લોરોપ્રિક્રિનની બનાવટમાં, જે હમણાં આપણે બે દવા બનાવી. પ્રયોગશાળામાં હમણાં લાસ્ટ આપણે જોયું કાર્બાઇલ એમાઇન ટેસ્ટ, મીન્સ કે એમાઇનની પરખ માટે, તેમજ બ્રોમાઇડ અને આયોડાઇડની પરખ માટે વપરાય છે. પહેલાના સમયમાં તે નિશ્ચેતક તરીકે વપરાતો હતો, ક્લોરોફોર્મની આપણે વાત કરીએ છીએ, પરંતુ તે નુકસાનકારક છે, કારણ કે આપણે ખબર છે કે ભાઈ ક્લોરોફોર્મ લાંબા સમય સુધી ખુલ્લો રહે તો ઝેરી વાયુ ફોસ્જીનમાં ટ્રાન્સફર પામે છે. તે નુકસાનકારક અસરને કારણે તે નિશ્ચેતક તરીકે વપરાતો નથી. તે કાર્બનિક ઘટકમાં રહેલા સડાને અટકાવવા માટે પણ ઉપયોગી છે. રેફ્રિજરેટર, એસી વગેરેમાં ઠંડક ઉત્પન્ન કરવા માટે ફ્રીઓનની બનાવટ, ફ્રીઓન અવસાના પછીની જે ટૂંક નોંધો છે પોલીહેલોજનની અંદર પણ આપણે જોઈશું ફ્રીઓન, એમાં પણ એ બનાવવા માટે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. Thank you for watching. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ફરીથી મળીએ ત્યાં સુધી બી હેપી.